રામ રામ. ગમે તેનો કદાચ રૂપ લઈને ઊભી થઈ જાય ને, આડી ફરી જાય બિલાડી, એટલે વ્યક્તિ ઊભો રહી જાય, કારું બિલાડું આડું ફર્યું, આગળ કંઈક નુકસાન થવાનું છે, તો એ દીકરા ઊભા રહી જાય, એનું એક્સિડન્ટ બચી જાય, એનું છોગડિયું ફેરવી દે તમારા કુળનો દીવો. એનો આભાર માનજો, એના પગે લાગીને કહેજો કે મા તને રામ. અહીંથી કદાચ બહાર ગામ જવું થાય ને તો પહેલાં તમારી માતાને બે અગરબત્તી કરી શ્રીફળ આલીને કહેજે કે માં હું હે મજૂરીએ જાઉં છું, રોજી ધંધે, તું મારાથી પાંચ ટકલા અગાડી રહેજે. અને ત્યાં ઉતર્યા પછી કદાચ એ જગ્યાએ પહોંચ્યા પછી ત્યાં અગાડી બે અગરબત્તી ને ગ્લાસ પાણી લઈને કહેજે તમારી માન કે આ દેવને હું જાણું નહીં, આ ધરતીનો નાથ કોણ છે, આ જગ્યાનું દેવ કોણ છે, હું અહીં રોજી ધંધો કરવા આવ્યો છું, પણ માં તારા આદેશ હુકમથી લે અને શ્રીફળ આલું છું, બે અગરબત્તી કરું અને ગ્લાસ પાણી આલું છું, મને અહીં જઈ સુધી રહું ત્યાં સુધી રોજી ધંધો હરખી રીતે કરવા દે ને, તો એ દેવ તમારી માતાની વાતમાં બંધાઈ જાય, તમને વિઘન નહીં આવે, ક્યારે તમારો પૈસો ના ખોટી થવા દે. એનું નામ માતા કહેવાય ગાંડાઓ, એનું નામ દેવ કહેવાય. રામ, ખૂબ રામ. આટલા સુધી પહેલું પગથિયું તમારું ડાયરેક્ટ સ્ટેટ કોઈને મળ્યા નહીં અને મળશે નહીં. ડાયરેક્ટ ગાદીપતિ ના થાય ગાંડા, ભલ ભલાના મંદિર બંધ થઈ જાય, ભલ ભલી માતાઓ પડી જાય. એનું કારણ કે તમારા ખત્રી હોય કે તમારા પૂર્વજ હોય, એના વગર છાલ્યું નહીં, છાલે નહીં. કદાચ જગતમાં જીતવું હોય ને તો તળિયાના છાર સમાધાન કરીને તમારા આગળ કરી લેજો, જગતમાં વાળ વાંકો નહીં થાય. આવું હું શિંગારની વિધિની પોતાની મેલડી કહું છું. મારા મેલડીના ખૂબ રામ. અત્યાર સુધી ગમે તેવી ભક્તિ કરી લીધી, બરાબર, ગમે એવું ગાંડી કરી કે બોબડી કરી, બરાબર, હું દરેકને એવું કહું છું. પણ પહેલું શરૂઆત છોગડિયા વગર વાર જોયા કે બુધવાર, ગુરુવાર, શુક્રવાર, આ બધું જોવો છો ને કે ગુરુવારે માતા બે, સોમવારે બે, મંગળવારે બે, આવું બધું કોઈક કહેશે ને તો હું દરેકને એવું કહું છું કે તમે તમને સમય ઓકે લાગે ને કે આ છોગડિયું બરાબર છે, તમારી આત્મા બોલી જાય કે ના મારી માતાનું છોગડિયું આટલા વાગે હું બિહાડીશ, તમારા ઘરની કુવાસી લઈ અને થોડા છોકા મૂકી એના ઉપર દીવો કરી અને તમારી માનો આંધળો દીવો કરીને ફૂલથી વધાવી લેજો ગાંડા. પાંચ રવિવાર આવતા આવતા તમારી માતા સપને વાતો કરે, હું વાતો નહીં કરે હો.
રામ. વાહન લાવો પછી તમારી માતાને પહેલા અરજી કરજો કે માં તારી દયાથી લાવ્યો, તારી કૃપા, માં તારી દયાથી બે પૈસા કમાયો, તારી દયાથી આ વાહન લાવ્યો, ગાડી લાવ્યો, લે માં પહેલી સુંદડી તારી, અને માં તું આ સ્ટેરિંગ ઉપર પકડી બે જાને ગાંડા, એ વાહન ક્યારે ઊભું ના રે, એ રોજી ધંધા ઉપર ક્યારે ખટકાય નહીં. કોકના કહેવાથી લયા અને પછી કહે છે માતાજી હારું વાહન મારું ચાલતું નહીં, શું કરું, ધંધો મળતો નહીં, ધંધાની હા થઈ જાય પણ પાછી ના પડી જાય. તમારી માતા એવું કહે જ કે મને પૂછ્યા વગર લાયો જ, તું મેલડી ન્યાય કરે તો સરખો કરજે, મારી વસ્તીને પૂછી જો, મને પૂછ્યું નહીં બારોબાર ગાડી ઘરમાં ઘાલી લીધી ને આજે ધક્કા ખાય. એ વાત હું પાછી તમને કહું, સારું જાઓ તમારું વાહન ગોઠવાઈ જશે. પાછી તમારી માતાને રાજી કરીને તમારા જોડે હંગાત હંગાત મોકલી આલું કે આ છુંદડી કાઢી તારી માતાની છુંદડી બાંધજે. તે દાડે દેવ રાજી થાય, તે દાડે તમારા ધંધા ચાલુ થઈ જાય ગાંડા. ખૂબ રામ. તો હું કદાચ તમે મારા જોડે આયા જ, કોક ભુવા જોડે જાઓ અને કદાચ એવું કહી દે કે આ મારું લાવેલું વાહન છે ગાંડા, હું દરેકને એવું કહું છું, અત્યાર સુધી મેં એવું કોઈને કીધું નહીં કે જા મારા આશીર્વાદથી આટલા વાહન આયા ગાંડા, આજ સુધી દાવો નહીં કરતી. તમારી માતા રાજી છે ને, હું મેલડી રાજી બેઠી જ ગાંડા. આવો રા. અને હજુ કહું, આ વસ્તીને મેં જેટલું ઓર્ડર આલ્યું છે કદાચ બાર મહિના પહેલા હે, આવતી દિવાળી આવે ને ઘેર ઘેર વાહન કરી આલું ગાંડા. ખૂબ રામ. એની માતા રાજીશ, એની માતા હક લઈને બેઠીશ. મારા જેવી મેલડીને આદેશ કરતી હોય ને ગાંડા, હું મેલડી પાછી નહીં પડું હો. મારા રામ જોડે કાલાવાલા કરીને લઈ આવું કે લે હાલ લેજા દીકરો આલ્યો, મારો નાથ બેઠો છે, મારા નાથે સત આલ્યું છે ગાંડા, સત ઉપયોગ કરીએ, એનો દુરુપયોગ થવા નહીં દઉં હો. ખૂબ રામ. અત્યાર સુધી તમે તમારી માતા સુધી ના ઓળખાણ પડી, ના તમારા પૂર્વજની ઓળખાણ પડી, તો શું ગાંડા ભક્તિ કરી જાણીએ?
વાહન લાયા, કોઈ ગાડી નવી લાયા, કોઈ સેકન્ડમાં લાયા, પણ કોક જોડે ચુંદડી શ્રીફળ લીધું છે ને, કોકને છાલ્યું એને છાલ્યું ના છાલ્યું એને ઘેરથી પૈસા હાલવા પડ્યા ને પાછું વાહન જતું રહ્યું, પૈસા જતા રહ્યા, કરજામાં પડ્યા. એટલે પછી ભગવાન માતાજી બધા યાદ આવે. એ આવે ને, માથા ઉપર દેવું થાય તો દરેકની ભગવાન દેખાય, માતાજી દેખાય કે માં મારું કંઈક થઈ જાય, સારું થઈ જાય, આ કરજામાંથી બહાર નીકળી જાવ એટલી કંઈક કૃપા કરજે. હું દરેકને એવું કહું છું કે તમારી માતાએ કોઈને તમને એવું કરજા લેણિયાટ નહીં બનાયા, પણ તમે તમારા મન શોખથી બન્યા છો. બાજુવાળો ગાડી લાવ્યો હશે ને, અરે તારા કરતા છડતી લાવો આવે પાવરથી તમે કરજા પડ્યા છે. એટલે દરેકને કહું ધીરજ રાખજો, ધીરજ રાખજો. તમારા કરજા પૈસા જે બી હશે ને એ સોલ્વ થઈ જશે. પેલા તમારી માતાના આગળ કરો, તમારા દેવને આગળ એની શોધખોળ કરો કે કયા દેવના કારણે દબાઈને બેઠું છે. એવી તો કઈ મસાણી મેલડી કદાચ અમારી માતાને દબાઈને બેઠી છે, એની તપાસ કરો. તળિયામાંથી કદાચ એની તપાસ થઈ જાય ને માતા રાજી થઈ જાય ને તો જગતના પહાડ જેવા દેવ હોય ને ગાંડાઓ, એ દેવા ભરી આલે. લે, તમારી માતાને ખબર નહીં? બધી જ ખબર છે. મારી વસ્તી જોડે વાહન નથી, કોઈ ગાડી નહીં, ખાવાના પૈસા નહીં, ઘરમાં દાણા નહીં, તો માતા ગાંડીશ નહીં જોતી? દરેક વસ્તુ જોવે જ, પણ ધીરજ રાખીને ચાલો ને તો વે સમય સમય તમને ઘરમાં ગાડી હાલે વાહન ગાંડાઓ. રામ, અત્યાર સુધી તમારી માતાઓ તમારા દેવ કદાચ દુનિયામાં મળ્યું ના મળ્યું, તમે અત્યાર સુધી કોઈ દેવને ખાવા આલ્યું ના આલ્યું, હું દરેકની એ જ સલાહ આલવા બેઠી કે સમય સમય તમે જે ખાવ એ ખવડાવીને ખાજો. પેલા છા પીવો તમારા દેવને, છા આલ્યા વગર પીતા નહીં ગાંડા હો. કદાચ ઘરમાં હે કઢીને ખીચડી બનાવી હશે ને તોય તમારી માતાને બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં કઢી ખીચડી એક ગોળીઓ તું પેલા ખાઈ લે, પછી હું ખાઈ લઈ. આટલી કદાચ વિચારધારા નાખો ને તમારી માતા ગાંડી નહીં હો. રામ, કોઈ દિવસ અન્ન નહીં ખૂટવા દે. તમારા ભરેલા ભંડાર એ માતા પૂરા કરી આલે છે. ઘેર ઘેર હાથ નહીં જોડવા દેતી.
ખૂબ રાહ. અત્યાર સુધી પૂજી ના પૂજી એટલા માટે કહું છું કે કાલથી કોઈ શરૂઆત નવો વ્યક્તિ આવ્યો હશે ને, તો હું દરેકને કહું છું, ગંગા નાહવાની જરૂર નહીં, ગંગાથી ગંગા જળ લાવવાની જરૂર નહીં. તમારે ઘેર ગંગા જ ચોખ્ખું પાણી ભર્યું, ઘરની અંદર છનામણી નાખી લીમડાની દોરી લઈ. કદાચ કોઈ જોડે સોનું હોય ના હોય તો માં ચીજ ખરીને હે એની પાંચ છળી પાડીને એ પાણીની અંદર નાખી દેજો, એ સોના બરાબર થઈ જાય. પછી એની છનામણી નાખીને શરૂઆત કરો ને ગાંડાઓ, તમારી માતા તમારું દેવ રાજી થઈ જાય. એ છનામણી નાખવાથી નેગેટિવ ઉર્જા એટલે ભૂત, આ દુષ્ટ આત્મા રસ્તામાં રખડતી ભલા ઘરની અંદર ના રહે, એના માટે છનામણી નાખવી પડે. તમે ગમે ત્યાંથી બહારથી જાઓ ને, થોડું પાણી તમારા પગ ઉપર નાખી ઘરની અંદર ભરાઈ જજો, એટલે આ બહારની બધી વસ્તુ બહાર રહી જાય. હો, દરેકને એવું કહું છું, કેટલા વ્યક્તિ આ ઉપાય કરી ચૂક્યા છે, કેટલા કેટલા સમાધાન કરીને બેઠા છે, કોઈ કર્યા ખરા? કરો છો કે નહીં? કદાચ હે દર રવિવારમાં બધા જ નવા છે, સમાધાન તો કોઈ કર્યા હશે કે નહીં તમારી માતાના, તમારા દેવના? તો શું આ સમાધાન કરવાથી કોઈ તમને રાહત મળી ખરી? તકલીફ વધી ઘટી? તકલીફ વધે છે ઘટે છે? તો આટલું તમે કદાચ કોઈ જીવ આલો, કોઈ કોઈ એવું કે અહીંયા બકરો આલવો પડશે, પાઠ મારવી પડશે માતાની હો, તો એની માતાને બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં કદાચ હું તારા માટે કોઈ જીવ આલીને તને રાજી કરું ને, એના કરતા મન તું સજા હાલ દે, જા આજ મારતી કાલ મારતી આજ મારી જા, પણ જીવ નહીં આલું. આ રેણી કેણી શીખવી પડે છે. બે હાથ જોડીને માથા નમવું પડે કે માં તું અમારી જ, અમે તારા જ. અને માં કદાચ આ વિઘન નાખનારું વચ્ચે દેવ ઊભું જ કે હે માં નડવા વાળી ગમે તેવી મસાણી મેલડી ઊભી છે ને, તને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે એક લાપસી ને એક શ્રીફળ ને બે અગરબત્તી તારા નામથી કરીશ, પણ મારો હે મારો મેસેજ મારા દેવ હુધો જાય અને એનો મારા સુધી આવી જાય, વચ્ચે પાડો પડદો નાખતી નહીં એટલી કોને, તોય તમારું ને તમારા દેવનું સંબંધ જોડાઈ જાય, વાત થઈ જાય, સપને વાતું થઈ જાય, વચ્ચે વિઘન નહીં નાખે. એનું નામ માતા કહેવાય, એનું નામ દેવ કહેવાય. એક દિવસ સમાધાન કરવાથી કોઈ માતા રાજી નહીં થાય અને થશે નહીં. વારંવાર સમાધાન કરવા પડશે, સમય સમય.
આ દેવ દિવાળી આવી ને અત્યારે આવી છે ને, તો આ દેવ દિવાળી કદાચ કોઈથી તમારા ખાતાની કોઈ મસાણી મેલડી હોય, કોઈ છોર્યાસી તમારા બાપ દાદાનું ખાતું પડ્યું હશે ને, એના નામથી સમાધાન કાલ કરી દેજો ગાંડા, સમય કાઢીને, તો એની માતા સુધી પહોંચી જાય. રામ. પછી દુનિયા એવું કહે ને ખાલી તાલી મારવા રહ્યા ને તો એ જ થશે. અંદરથી જાગવું પડે. રામ તમારા હૃદયમાં બેઠો જ મારો નાથ હો. તમે રામને ખોળો, માતાજીને ખોળો, એ બધું જ તમારા અંદર સમાયેલું છે. એ દુવાર છોકું કરજો. આ પવિત્ર તમને નાવાની જરૂર નહીં, પણ અંદરથી નાહી કાઢો ને ગાંડા, તો જગતમાં કોઈ દુઃખ નહીં રહે. રામ. આટલું તમારામાં ફીટ નહીં થતું, થાય છે ને? તો હું એ જ કહું કે બહુ દુનિયા પૈસા બગાડવાની જરૂર નહીં. એક વાર દેવનો કદાચ વિશ્વાસ કરી લો ને કદાચ એના દેવને કહી દઉં કે દુનિયા માને ના માને, પણ હું તારો ને તું મારો એમ કે ને, તો એ દેવ એકવાર આશીર્વાદ આલે ગાડા, આખું જગત માનતું થઈ જાય. દુનિયા, સમાજ, પરિવાર માનતું ના હોય ને, દરેક તમારી વાત માની જાય, તમારી ચર્ચા થાય, તમારી વાતો કરાવે, તમારું દેવનો આશીર્વાદ. રામ. અત્યાર સુધી હું એ જ કહું કે કેટલા સમાધાન કર્યા, એ સમાધાનની અંદર કેટલો તમને તકલીફમાંથી મુક્તિ મળીશ, કેટલાનું સમાધાન થયું, શું કામ તકલીફ પડતી બંધ થઈ ગઈ, કંઈક લોકોના લખવા જતા રહ્યા ગાંડાઓ આ છાર શ્રીફળના સમાધાનમાં. દુનિયામાં કદાચ દવાખાનામાં પાંચ પચીસ હજાર રૂપિયા બગાડો ને, એનાથી બહેતર એક માનતા રાખીને કે છે કે માં કદાચ પચીસ હજાર રૂપિયા લૂંટાવાનો જ ખબર, પણ લે આ તારા નામથી જ પાંચ ગાયની પચીસ હે પાંચ પાંચ રોટલી ખવડાવી દઉં ને, આ દુઃખ મટાડી આલજે. હું મેલડી એવું કહું, જા આશીર્વાદ આલે. રાતને બાર વાગે કદાચ દુઃખની ના પી જાઉં, સિંગારની પીઢીની મેલડી મટી જાઉં ગાંડા. મેં દરેકને કીધું કે તમે હાંજ હવાર કદાચ રામ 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 કરો છો ને, માળા જપો છો ને એક એકસો ને આઠ વાર, તો એક મારા ખાતામાં નાખજો ને જાઓ, તમારા દુઃખ પી જાય. આવું બધું કરો કરો છો તમે?
ભલે રામ. મારા નાથે જે હે કર્તવ્ય હોંપ્યું, મન જેટલું કીધું છે ને એટલું કામ કર્યા વગર હું ગાંડા જપ નહીં લઉં. જેટલાના મારા હાથથી દુઃખ લખ્યા છે ને એને મટાડ્યા વગર કદાચ હું જપ લઈ લઉં, શિંગારનું ધરમ મટી જાઉં. હો રામ. આ જેને જેને મન હૃદયથી પ્રાર્થના કરીને ગાંડા એને સપને આયા વગર રહી નહીં. ખૂબ રામ. અત્યાર સુધી તમે આટલામાં નહીં સમજ્યા તો કયા સમાધાનમાં તમારી બુદ્ધિ ખુલી જાય? કયું સમાધાન કરવાથી આપણી માતા સુધી પહોંચી જાય? આ તમારા મગજમાં ફીટ થવું જોઈએ. કઈ માનતા રાખવાથી મારું કામ થઈ જાય? મારું કામ આટલું છે માતા, તું આટલું કામ કરી દે, જા હું રાજી ખુશી તારું આટલું કામ કરી દઉં. અરે માતા પોપટ જેમ કામ કરે છે, શું કામ ના થાય? તમે કોકને કહો છો ને માનતા રાખીશ પણ મેળ નહીં આવ્યો, પણ એકવાર કદાચ ડાબીથી અવાજ કરીને કોને કે માં જો તું જગતના કરી આલતી હોય તો મારે તન તારી ને મારી વાત કોઈને જવા નહીં દઉં. માતા રાતો રાત કરી આલે. કોઈ દેવી શક્તિ ગાંડી નહીં. સત આલ્યું એનું સત ઉપયોગ થવું જોઈએ હો. આવી કોઈ માનતા રાખો ને અંદરો અંદર તો એક કાનમાં મારા સીધી આવીને બોલી જાય, તમારી માતા મારી વસ્તી આટલું બોલે છે, આટલું કામ કરી આલજે. બે હાથ જોડીને પ્રાર્થના કરે. તમે એકવાર કદાચ મારા નામથી ગાયની રોટલી ખવડાવી હશે ને તો હજાર વાર એના ગુણ ગાઈ નાખ્યા હોય. કાંથી ફળ મળે મારા નાથ? હે, કાંથી કૃપા થાય તમારા ઉપર? હું એવું કહું કે કદાચ આલ્યું એ ભૂલ્યું, કોઈ નામ નિશાન નહીં, એ તમારા ખાતામાં જમા કરી દઉં ગાંડા. એનું વ્યાજ શરૂ થાય ને તો તારી હાથ પીઢી સુધી ખાય ત્યાં સુધી ના ખૂટવા જાવ. એ રામ. દરેક માટે સમાધાન મૂક્યું. શું કામ? કદાચ તમે દુનિયાથી પહોંચાય ના પહોંચાય, કોઈ તકલીફ થાય ને તો એની અંદર સમાધાન મૂક્યા છે. અને સમાધાન કરી દો ને તો તમને રાહત મળી જાય તૈયારી, એ દુઃખ મટી જાય તૈયારી, શાંતિ મળી જાય. એટલે હવાર પડે મારા સેવક જોડે વાત થઈ જાય, અથવા કોઈ અન્ય વ્યક્તિ જોડે વાત થઈ જાય કે આવી રીતની સમસ્યા હતી, પણ આટલું સમાધાન કરવાથી એને શાંતિ મળી જાય. એની અંદર માનતા નાખેલી કે આવી રીતે રાખવાની, એટલા માટે યુટ્યુબ નાખવી પડી ગાંડા, ન કઈ માન જરૂર નહીં પડે હો. ખૂબ રા મારે પૈસાની જરૂર તમારી નહીં, પણ મારા સેવકોને સાથ સહકાર આલજો. એના ભેગા રહી એના મદદ રૂપે બની જાજો ગાંડાઓ, દુઃખ ના રહેવા દઉં હો. કદાચ તમે દુઃખ લઈને બેઠા છો, માં માં કરો, માં તકલીફ બહુ, દુનિયા ફરી લીધું, કદાચ આ દુઃખમાંથી અમે મુક્તિ મળી જાય ને તારો આભાર માનીએ. હા, હું એવું કહું છું, મારો નાથ છ તાલે જાઓ, તમારું કલ્યાણ કરીશ, પણ મારી વસ્તીને મારા સેવકોને સાથ સહકાર આપજો. તમે બે હાથ જોડીને મામા કરો છો ને હું મેલડી ભિખારણ વાટકો લઈને ઊભી રહું, મને મજા નહીં આવે હો. ખૂબ રામ.